આદિવાસી સમાજની ભાવ્ય અને ઐતિહાસિક વિરાસત પરંપરાગત વારસો અને અસ્મિતાને ટકાવવાના પ્રયાસના ભાગરૂપે યુનો દ્વારા નવમી ઓગસ્ટ અને વિશ્વ આદિવાસી દિવસ તરીકે જાહેર કરાય છે સુરતમાં આજે બાબા સાહેબ આંબેડકરના પુતળાથી વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી નિમિત્તે રેલી શરૂ કરાઈ હતી દક્ષિણ ગુજરાતમાં મોટી સંખ્યામાં આદિવાસીઓ રહે છે વિશ્વ આદિવાસી દિવસને ધ્યાનમાં રાખીને

દરેક મોર્ચા ઉપર અમે ઉભા રહીને ન્યાય મેળવવાનો પ્રયાસ કરીશું બ્યુરો રિપોર્ટ હિન્દ ટીવી ન્યૂઝ સુરત આજે નવમી ઓગસ્ટ વિશ્વ આદિવાસી સમસ્ત આદિવાસી સમાજ શહેર દ્વારા આજે એક રેલી આયોજન કરેલું છે જેમાં સમગ્ર શહેર માટે આદિવાસી સમાજના ના બાર સંગઠન ના પ્રમુખ મહિલા એસોસિએશન તેમજ અમારા જે વિવિધ શહેર શહેરમાં અગ્રણીઓ છે તેઓ અહીં આજે જોડાયા છે અને આ રેલી ની અંદર અમારી સંસ્કૃતિ પરંપરા અને અમારા વિવિધ રીત રિવાજો છે એ આજે ટ્રેક્ટર ની અંદર અમે બતાવ્યા છે કે ટ્રેક્ટર ની અંદર અમારે ખાસ કરીને દિવાસા તહેવાર ની અંદર અમે જયારે દિવાસા ની ઉજવણી કરીએ ત્યારે દુનિયા ભર માં ઉજવણી કરીએ

અંદર ટ્રેક્ટર ની અંદર અમારે અલગ અલગ પ્રદર્શન અમારી પ્રવૃત્તિઓ છે તે અમે એની અંદર મૂકવામાં આવી છે આ પ્રવૃત્તિઓ અમે સુરત શહેર ની જનતા ને એવી માંગીએ છીએ કે જો સજીવ સૃષ્ટિ જો બચાવી હોય પર્યાવરણ ને બચાવવું હોય તો આજે આદિવાસી જીવન શૈલી પ્રમાણે થોડું પીવું પડશે એ જ સૌ સાથે આપણે જો આ જે આદિવાસી